શું હતું બોલો ને?
કાંઈ નહીં ભાઈ, હું તમને કહેતો બ્લોગમાં લઈ જાઓ ને મને.
હા, વ્લોગમાં લઈ જજો. આ ભાઈ બને એમ કહેતા કે વ્લોગમાં લઈ લો ને, હાલો લઈ લીધા. હવે કઈ તમારે ઘટે?
નહીં ભાઈ.
આખું પરિવાર અહીં બેસી ગયા. જતો જતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ અમે આવી ગયા છીએ વાડીએ, બધા ફેમિલી સાથે. તો અત્યારે બધા ઉતરે છે. એમાં એવું છે, આપણી એક સોટા ત્યાં સામે પડી છે, એ સોટા હાથી લઈને આપણે જવાનું છે ભગુડા, કારણ કે આજ છે રક્ષાબંધન. બધા પહેલા તો તમને બધાને હેપી રક્ષાબંધન. તમને ખાસ વાત જણાવું કે આપણે ભગુડા કોઈ દી હજી સુધી હું અવડો મોટો છે ને, ભગુડા હજી સુધી હું જિંદગીમાં નહીં ગયો. મેં વિચાર્યું તો મેં કીધું હવે તો ભગુડા જાવું ને તો એવા સમયે જવું ને એવા ફેમિલીની હારે જવું ને તે દી જવું, ત્યાં સુધી જવું જ નથી. ભાઈ જો આમ જો, હે ટાટા ટાટા, એનું હવે મૂડ ઓફ છે એવું બધું છે. તો ફેમિલી અત્યારે આપણે આ નવી ગાડી લીધી ને ગાડી લઈને જવાનું છે. આપણે મેં કીધી ત્યાં અમે પાર્કિંગમાં અને આ ગાડી લઈને જવાનું છે. આ ગાડી કેમ છે તમે કોમેન્ટમાં રાય દેજો. મેં વ્લોગ ન બનાવ્યો, વ્લોગ બનાવ્યો ને તો સારું, નવી ગાડી હમણાં જ લીધી. બાકી જો અત્યારે બધા ચાર થાય છે અને અમારે બેન જો આ બેન આવે છે રાખડી બાંધવા, હવે એ ચાર થાય છે. વાળ હું નાખ્યું મહેંદી નાખે ને શરમ લાગે એને. આ અમારે પટેલ એવું છે તે હાલો બધું આ બધા ચાર થાય છે, કાંઈક ચાર થાય ને પછી ભાગી. અને આમ તો કહેતા હતા અમે ચાર વાગે ફોન કરશું ને પાંચ વાગે ને છ વાગે કાંઈક અમે ભાગી જાવ વિયા જાવ. હજી કોઈ અહીંયા ચાર શું ને હવે આને બધાને વાટે રહેવું જોઈએ. સારું હાલો, કાંઈક આમ ચાર થાય ને પછી પાછા તરત નીકળી. ફેમિલી અત્યારે આને શીખવાડવા આવ્યો ને જોઈએ આ કે જો. હા મોજ, હા તમે તો પહેલી વાર હેન્ડલ હાથમાં લીધું કે કેટલી વાર લીધેલું છે એને? પહેલી વખત તોય એમ આખો. હા આમ તો ગાડીઓ પર ધ્યાન રાખજો, નકર મુરત થઈ જાય. એટલે એટલે હેઠી તો નાખવામાં આવ. હાલો આને ઘડીક શીખવાડીએ ને પછી ઓલા હવે ધીરે ધીરે તો ચાર થાય છે, ચાર થાય કારે અને પછી કાં નીકળી કારે અને બધું ધીરે પછી નીકળવા થાય. બાકી જો ગાડી જાય ધીમે ધીમે. આગળ જોતો તમે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને હાઈવે પટ્ટી ઉપર ચડી ગયા છીએ. એમાં ફોન થોડોક હેઠો રાખ્યો છે કારણ કે ઉપર ફોન કરું તો તડકો આવે છે, રિઝલ્ટ પાછું આવશે નહીં સારું. અત્યારે આપણે નીકળી ગયા છીએ ભગુડા તરફ. આપણે ગાડી લીધી હતી હાથમાં અને અત્યારે આપણે હાલે છે સ્પીડ મિનિમમ સાઠ ની સ્પીડમાં હાલે છે. એટલે હવે કાંઈક આમાં પોગી જાય ત્યાં જઈને તમને મળી. હું આમ તો પછી ભગુડા ગયો ને પહેલી વાર જાઉં છું એટલે જોઈએ કેમ છે કેમ નહીં બધું. ફાઇનલી ભગુડા પોગી ગયા છે અને આ જો આ ભગુડા આવું છે, મેં તો પહેલી વાર જોયું, કાંઈ ઘટે નહીં. તમે કેટલી વખત આવી ગયા?
ઓલા પણ છે ને એ ખાલી મંદિર છે ને, સાચું રિયલ મંદિર અહીંયા છે મંગળમાં.
રિયલ મંદિર અહીંયા છે.
હા, ધૂણા
તો હાલો હવે જઈને દર્શન કરીને. અલાઉડ છે કે વિડીયો ઉતરવાનું અલાઉડ છે કે અલાઉડ નથી?
નહીં, વિડીયો ઉતારવાનો અલાઉડ નથી ને.
કાંઈ વાંધો નહીં, આમને આપણે દર્શન કરી લેવું, જેટલું તમને દેખાડી શકે એટલું દેખાડી શકે. બાકી આ જુઓ તમે નજારો, કાંઈ ઘટે નહીં. જઈ હું અહીંયા મંદિરે આવ્યો ભગુડા ને આમ તો જોઈ નજારો એ, ઓહો હરેશભાઈ કાંઈ ઘટે નહીં એવો નજારો. હે કેમેરાની ક્વોલિટી આમ થોડીક સુધરી ગયું એવું લાગે.
કેમ પણ કઈ લાગે
કઈ લાગે કેમ કઈ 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 ઘટે એમ ને કે કેમ પણ કઈ લાગે, કેમ પણ કઈ ઘટે એમ બોલવાનું હતું, કેમ પણ કઈ લાગે એમ નહીં.
મોગલમાં ધામે આવ્યો તે. હે હું હું
એને એને એવું
એ એ બોલાય છે, કેમેરો સામે હોય ત્યારે ગમે એ બોલાય છે, નક્કી જ ન હોય. બાકી આમ કાંઈ ઘટતું તો નથી કયો. બાકી જાય દર્શન કરવા આ શ્રીફળ બ્રીફળ બધે લઈ લીધું છે પપ્પાએ, દીપકે ને સીતાભાઈ. હવે ત્યાં જઈને ડાયરેક્ટ શ્રીફળ ઉતરીને દર્શન કરીએ મોગલમાના. અને જો નારિયેળ હા ઊભું ખાય જો કાઢો તો
હા હા ઊભું જ.
જો હા ઊભું ફાટ્યું. તું જાગી ગયો? હે તું જાગી ગયો? ટાટા આવજો. મોગલમાના દર્શન કરી લીધા છે ફાઇનલી આપણે અહીંયા. જો અંદર જો ને કા નજારો હતો, કાંઈ ઘટે નહીં એવો. દર્શન બર્શન કરીને આપણે પૂગી જશે. આપણે પ્રસાદી લઈ લઈએ પેલા, પછી પ્રસાદીમાં જો આટલી વસ્તુ છે તો પછી તમને પ્રસાદી લઈને હવે તમને મળી. ફેમિલી પ્રસાદી તો લઈ લીધી છે, પણ પેટમાં બહુ દુખવા મળ્યું, એટલે મેં કીધું ઘડીક શાંતિથી બેસી જાય એક જગ્યાએ. અત્યારે અત્યારે બધા ફેમિલી સાથે અત્યારે બધા વી આવ્યા છે અહીંયા. ફેમિલી અત્યારે બધું હાવ છે ને હાવ લેવા લેવામાં બધા વ્યસ્ત થઈ ગયા છે. અને અત્યારે જો આ બધું દુકાન હતું ત્યાંથી તો બધું લઈ લીધું છે થોડું ઘણું જેને લેવાનું હતું. એટલે હવે અમે ઓલી બધું લેવા જાય છે સામે. અત્યારે જાય છે ઉપર મંદિરે. બાકી જો આપણે ફેમિલી આલી આવે તો આપવા મળ્યું, હવે કાંઈક ખાવા મળ્યું. આમ જો આ જે આમાં જેટલા માણસો આવેલા હોય ને એ બધા આપણી ફેમિલી છે. હવે તો ગાય ગામાં જાય ઉપર જઈને દર્શન કરી તમને બતાવી. હા જો હર્ષ ટાટા. હર્ષ ક્યાં જાશો હે બેટા? ક્યાં જા તું? ક્યાં જાશો? જતો દાંત કાઢે. એને મજા આવી ગયેલી છે, એને મજા આવી ગયેલી છે. આપણે વિડીયો ઉતારતા ઉતારતા જાય છે અને એવી મજા આવે. હાલો હું તમને માથે જઈને તમને હાવ બધું બતાવું કઈ રીતનું હું બધું વસ્તુ છે ને. હર્ષ જો જય બોલાવે, જો અહીંયા ઉપર ચડી જાય ને હાવ. જો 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 હર્ષ જય બોલાવે, જો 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 લે. ફેમિલી અત્યારે આપણે અહીં દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે એક જોરદાર નજારો તમને દેખાડવા જાઉં છું. આ પબ્લિક તો જો, પબ્લિક તો જો, ઓહો એ નકરા વ્લોગ, નકરા વ્લોગ, એલા વ્લોગ જ છે હવે, નકરા વ્લોગ જ છે હવે. હું નકરા વ્લોગ ઉતારે ઉતાર થાવ.
હશે હશે, તું શું કરીશ?
હું હશે હું વ્લોગ ન ઉતારું, હું જો સીન લેવા આવ્યો હારા.
ના ના ના, મોટા યુટ્યુબર કાંઈ ઘટે નહીં.
આમ તો જો ઓહો એ
આમ જો સોનાની શાન, સોનાનો દોરો, હું કઈ ઘટે આમાં પછી?
આ એક લાખ ને પચાસ હજાર રૂપિયાનો આગળ જ લીધો.
જૂઠ બોલો, બાર બાર જૂઠ બોલો.
એમાં એવું હતું, હું હજી સુધીમાં આવ્યો નતો ભગુડા, પણ મને એમ હતું કે હું ભગુડા જેદી જાય ને તેદી ફેમિલી સાથે જાય અને તો મને મજા આવે. હું આવ્યો ભગુડા પણ આમ ફેમિલી સાથે આવ્યો. જો આ બધાય ફેમિલી છે, ઉપર તો ચડી જાય છે. મને એમ લાગ્યું કે ઉપર જઈને થોડોક કાંઈક બહાર બહાર આવશે, પણ કાંઈ મેળ ન આવ્યો. હવે તો મારા પપ્પાની સામે બેઠા છે. ગરમી તો હાવ કાળા ગજબ નહીં થાય.
સામે સામે બાકડે બે.
અમે આ બધા દર્શન કરીને અમે જાતા હતા તો થોડાક સબસ્ક્રાઈબર આવ્યા, એ કે ઓળખતા નતા, પણ એ કે તમે વ્લોગ બનાવો છો? મેં કીધું હા વ્લોગ બનાવી છે. કે અહીંયા આવી આવો તો ભાઈબંધ કોણ કોણ હતું? એ કા ભાઈબંધ કેમ હું તમારું નામ શું છે?
હા જીગર.
જીગર.
હા કાંઈ નહીં ભાઈ, હું તમને કહેતો બ્લોગમાં લઈ જાવ ને મને.
કેમ શું હતું બોલો ને? હા વ્લોગમાં લઈ જજો. આ ભાઈબંધ એમ કહેતા કે વ્લોગમાં લઈ લો ને, હાલો લઈ જજો. હવે કઈ તમારે ઘટે તો વાંધો નહીં.
ના ભાઈ.
આ ભાઈબંધ આ બધા તમે ભાઈબંધ છો ને એના, તો વાંધો નહીં.
હા
વ્લોગમાં લેવું હતું ને તમારે? હાલો રેડી આવી ગયા.
હા, આવી ગયા ને, આવી ગયા ને હવે.
હવે તમારો આ તમારો વ્લોગ જોવો હોય ને, SUNIL NI HASTI, મારી ચેનલનું નામ છે SUNIL NI HASTI. શું નામ છે?
સુનિલ હસ્તી.
સર્ચ કરીને જોજો. આ વિડીયો કદાચ કાલે આવી જાય કા પમદી આવશે. રેડી? બાકી હાલો મળી હવે પછી. હવે અત્યારે જાય છે ઉપરથી હેઠે અડધે પૂગી જશે અને હું તો હાવ થાકી ગયો. હું મેં ઘડીક ખંડોલે લીધો તો હું થાકી ગયો. પછી હરેશભાઈ કે લાય હું લઈ લઉં. હવે એને લઈ લીધો, એને તો મજા આવે તો એ હા કરતો આવે.
દિલ ગાર્ડન.
એ જતો જતો ફેમિલી અત્યારે હેઠા ઉતરતા હતા, જરીક એવું બાકી રહ્યું તો આ બધા અહીં બેસી ગયા. તો આખું પરિવાર અહીં બેસી ગયા. તો જીતાભાઈ કે સાવી લે આપું તો ગાડી લઈ આવ્યો, થાકી જશે. હાલો હરેશભાઈ ગાડી લેતા આવી. તો હાલો ગાય ગામમાં હેઠા થઈ ગાડી લઈને અહીંયા ઊભી રહી છે, એટલે બધા થાકી જશે. ગાય ગામમાં ડાયરેક્ટ બેહાડીને ડાયરેક્ટ વયા જાય. ફાઇનલી આપણે પૂગી જશે ઘેરે અને હાવ થાકી ગયો, હાવે હાવ. અને એમાંયથી ભલે થાક ગમે એટલો લાગ્યો પણ એક ખરું મોગલમાના ધામે હું પહેલી વાર ગયો ને પણ બહુ મજા આવી, કાંઈ ન કરી. જેટલો થાક છે ને હું તો કહું ઉતરી જ ગયો એમ ગણો નહીં. બાકી દર્શન કરીને મેં બધા વી આવ્યા અને ફોનમાં મારો સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે કઈ શૂટ કરી ન શક્યો. એટલે મેં કીધું ચાર્જિંગ મૂકી દઉં, ચાર્જિંગ થઈ જાય ને પછી મેં કીધું પાછો વ્લોગ કન્ટિન્યુ કરું. એટલે આપણે અહીંયા ચાર્જિંગ તો નહોતું, એટલે મારે આની અંદર ચાર્જિંગ મુકાય, એટલે હું એની અંદર ચાર્જિંગ મૂકીને વયો ગયો તો પછી ચાર્જિંગ એકાવન ટકા થયું. હરેશભાઈ જો હરેશભાઈ કહે કે મારે જવું, મને મૂકી જાવ. એટલે પછી મેં કીધું હાલો હું જ જાઉં, બીજું તો હું હવે, કારણ કે એની પાસે ગાડી નથી, ગાડી એની ઘેર પડી છે અને મારી ગાડી અહીંયા પડી છે. એટલે મેં કીધું ગાડી લઈને કાંઈ કાંઈ મૂકી આવું, પછી પાછું અહીંયા આવીને પછી પાછી આપણે આ ગાડી લઈને મારી ફેમિલીને, મમ્મીને અને એને બધાને લઈને પાછું ઘેરે જવાનું છે. અને પછી પાછો વ્લોગ હોતને એડિટિંગ કરવાનો છે. હવે કામ ઘણું છે અને સમય ઓછો છે, એટલે ગાય ગામમાં જઈને મૂકીને આવીને પછી પાછા આપણે જઈ ઘેરે ને ઘેરે જઈને વિડીયો એડિટિંગ કરી. ફાઇનલી અત્યારે આપણે હરેશભાઈની ઘેરે પૂગી ગયા છીએ. તમને એક સવાલ પૂછું, કેટલા રૂપિયા વાપરીને આવ્યા ટોટલ?
એટલું
મેં કેટલાનો ખર્ચો કર્યો ખબર? આગળ હું કહે ને તો મમ્મી આગળ ખીજા હે મને, એટલે કેવું ને અમે જો સાઠ હજાર નો ખર્ચો કર્યો.
આઠ હજાર નો એટલો બધો હું ખર્ચો કરીને આવ્યો?
હા હા તો નહીં,
શાન લઈને આવ્યો?
આ હાસો સેન કરાયો કા, પછી છોકરા હાટો રમકડા લીધા કા.
હાસી શાન કરાવી. એ સાઠ રૂપિયાનો લીધો એ હાસી વાત દીકરા, તમારી વાત બરાબર થાય.
સાઠ રૂપિયા કેટલા છે? એકસો પચાસ, એકસો પચાસ નો છે.
એકસો ત્રીસ રૂપિયાનો છે ખાલી.
હા શુક્લો એકસો પચાસ નો છે. સારું હાલો હવે ગાય ગામાં ઘેરે જઈ. હું તો હાવ થાકી ગયો. અમે ભગુડા ઉપર ચડ્યા ને, હે કાકી ઉપર ચડ્યા ને ત્યારે તો આ પછી હેઠે આવે તો આ પગ આમ આમ થતા હતા, આમ આમ થતા.
હા,
મંદિરે સડી આવ્યા ને, પણ ડુંગરો સડી
હા પહેલી વાર, પહેલી વાર જતો કાકા, પહેલી વાર ભગુડા.
પણ તમે ઘેરે જાઓ
પછી અમારે કટ કરવું પડે.
આવ્યા. પછી માંગલમાં તમને પ્રસન્ન થયા છે તો તમારા હાથને પગ થોડા તમને દુખવા દે માતાજી કઈ
હા હા અત્યારે આવ્યું આમ મજા આવે, આમ કઈ આમ દુખે પણ આમ કઈ લાગતું નથી આમ દુખે એવું.
નહીં.
હાલો હવે ભાગી, હવે સા પાણી પી લીધા છે ને હવે ભાગી.
તો ભાઈ લાઈક કરી દો. હાલો ભાઈ, એક
ચાર દીથા ભેગા હતા, હવે જવાનું મને ન થતું, જુદું થવાનું મને ન થતું, પણ કઈ વાંધો નહીં, કામ ધંધો હોય એટલે જવું પડે.
એક કામ કરીએ, આપણે અહીંયા જઈએ.
અને કાલ પમદી પાછા આમ તો ભેગા થવું આપણે. પમદી રજા છે, પમદી કાંઈ નથી, પમદી રજા છે.
પમદી શું છે?
મેં કીધું તમે નવરા છો તો આવી અહીંયા.
એ પમદી સી
હાલો હરેશભાઈ હવે પાછા પમદી મેળાવો તો મળશું, કે પછી આપણે રાંધણ સડીને દી.
મળશું ભાઈ ચોવીસ તારીખે આપણે પાછા ભેગા થઈશું. તો ફેમિલી ચોવીસ તારીખે આપણો પાછો નવો વિડીયો આવી જશે, બે ભાઈનો ભેગો.
સારું હાલો ટાટા. હાશ તો ફાઇનલી આપણે પૂગી જશે હાવ ઘેરે. આપણે જો અહીંયા ગાડી ઊભી રહી ગઈ, આ બધા હ હ નું કામ કરવા માંડ્યા. દર્શક હર્ષને રમાડે છે. ટાટા કરી દે, ટાટા ટાટા જોઈ ટાટા કરે. એનું બદલાઈ ગયું, ટાટા કરવાનું બદલાઈ ગયું. હા સારું હાલો હવે આ વ્લોગ ને અહીંયા એન્ડ કરીએ. આ વ્લોગ તમને જરાય પસંદ આવ્યો હોય, આમ તમને થોડુંક એમ શું હોય કે મોગલમાના દર્શન પહેલી વાર કર્યા અને આમ વ્લોગ તમને મતલબ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળી તમને સારામાં સારા બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય ભારત.